શું તમે પણ ધોરણ છ થી દસમાં અભ્યાસ કરો છો અથવા તો ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો? તો તમારું મેથ્સના ભવંડરમાં સ્વાગત છે. તમે અહીં જોઈ શકો છો પ્રશ્ન, આપેલ સંખ્યા પાંચસો દસ અને બાણું નો ગુ.સા.અ. શોધો. તો તમે જવાબમાં જોઈ શકો છો, સર્વપ્રથમ તમારે પાંચસો દસ ના અવયવ પાડવાના છે આ રીતે, ત્યારબાદ બાણું ના અવયવ પાડી લેવાના છે આ રીતે. અને ગુ.સા.અ. શોધવામાં હું તમને ગયા જે વીડિયો હતો તેની અંદર મેં તમને કીધું હતું કે તમારે સામાન્ય અવયવ, અવિભાજ્ય અવયવ અહીં પસંદ કરવાનો છે. તો તમે જોઈ શકો છો પાંચસો દસ અને બાણું ની અંદર સામાન્ય અવિભાજ્ય અવયવ છે બે, માટે આપણો ગુ.સા.અ. પાંચસો દસ અને બાણું નો જવાબ આવશે બે. ચાલો મિત્રો, આપણે હવે પ્રશ્ન બે, આપેલ સંખ્યા છવ્વીસ અને એકાણું નો ગુ.સા.અ. શોધો, તેનો જવાબ આપણે અહીં મેળવીશું. સૌપ્રથમ તમારે છવ્વીસ ના અવયવ પાડી લેવાના છે. બે ગુણ્યા તેર છવ્વીસ થશે. ત્યારબાદ સેવન થર્ટીન ઝા એકાણું આપણને ખબર છે, માટે ગુ.સા.અ. છવ્વીસ અને એકાણું નો જવાબ આવશે તેર. તમે જોઈ શકો છો છવ્વીસ અને એકાણું ની અંદર સામાન્ય અવિભાજ્ય અવયવ છે તમારો તેર, માટે આપણો જવાબ પણ આવશે તેર. આ રીતે જ નવા નવા પ્રશ્નો જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.